વડોદરામાં સ્માર્ટ સિટીના પોકળ દાવાની પોલ ખુલી ગઈ. શહેરમાં અનેક લોકો પ્રાથમિક સુવિધાથી પણ વંચિત છે. સનફાર્મા રોડ ઉપર આવેલા વુડાના મકાનોમાં ડ્રેનેજનું પાણી જાય છે. શિયાળામાં ચોમાસાની જેમ કાદવ કીચડના દ્રશ્યો પણ અહીંયા જોવા મળ્યા. દૂષિત પાણીને કારણે સાતસોથી વધુ પરિવારોને હાલાકી છે. વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. સ્થાનિક કોર્પોરેટર, મનપાના અધિકારીઓએ પગલાં નથી લીધા. સ્થાનિકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલી પડે છે. બાળકોને શાળાએ જવામાં પણ અનેક મુશ્કેલી પડે છે. શું તંત્ર રોગચાળો ફાટી નીકળશે પછી પગલાં લેશે? ક્યારે તંત્ર ડ્રેનેજ પાણીના નિકાલ કરવા માટે કાર્યવાહી કરશે તે સવાલ. વધુ માહિતી સાથે સંવાદદાતા જયંતિ અમારી સાથે જોડાયા છે. જે જયંતિ, જે રીતે કેટલાય સમયથી રજૂઆત છે તેમ છતાં કોઈ કામગીરી નથી થતી અને અત્યારે લોકો પરેશાન થઈ રહ્યા છે. આ પાણી ક્યારે બંધ થશે? કોઈ માહિતી આપવામાં આવી કે કેમ કોર્પોરેટર દ્વારા?
જી નિધિ, જે રીતે આ લોકો છેલ્લા કેટલાક સમયથી આ જે સ્થાનિકો છે તેઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેઓએ અનેકવાર વોર્ડમાં રજૂઆત કરી છે, પાલિકા તંત્રની વડી કચેરી સુધી આ તમામ સ્થાનિકોએ રજૂઆત કરી છે, પરંતુ તેઓની સુવિધાની જે વાત કરવામાં આવે તો અત્યારે ઝીરો જોવા મળ્યું છે. કારણ કે જ્યારે smart city અંતર્ગત પાલિકા તંત્ર જે છે કે સ્માર્ટ વર્કની વાત કરતું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે અધિકારીઓને પોલન પોલના કારણે આ સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે આ સનફાર્મા રોડ પર આવેલા આજે મુનશી ઉડા છે કે તે ઉડાની અંદર ડ્રેનેજના પાણી જે છે તે રોડ પર ફેલાયા છે. સાથે જ વાત કરીએ આ તમામ આવાસોની અંદર જવાના રસ્તાઓ જે છે તે રસ્તા ઉપર પણ આ જ પ્રકારે પાણી જે છે તે ભરેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને અત્યારે સ્થાનિકોના જે પીવાના પાણી જે છે તેની લાઇન પણ એક થઈ જવાના કારણે તેઓને પીવાના પાણી પણ અત્યારે ડ્રેનેજ મિશ્રણ પાણી જે છે તે અત્યારે આવી રહ્યા છે અને હાલમાં તેઓને આ અસુવિધાના કારણે અત્યારે રોષે ભરાયા છે. આપણે સ્થાનિકો છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો કે અત્યારે આપ કઈ રીતની પરિસ્થિતિમાં રહી રહ્યા છો, કેવી રીતે અહીંયા આગળથી અવર જવર કરવામાં મુશ્કેલીઓ પડી રહી છે, કિસ તરહ કી પરિસ્થિતિ હૈ અભી?
हमारे यहाँ बहुत ख़राब परिस्थिति है और हमारे आने जाने में बहुत वो दिक्कत हो रही है। नमाज पढ़ने के लिए कोई नहीं जाता है, मदरसे में बच्चे नहीं आते हैं, स्कूल में बच्चे नहीं जाते हैं। वहाँ से अर्जी आती है कि बच्चे क्यों नहीं आते हैं, तो पानी होएगा जब ही तो नहाएंगे, पानी रहेगा बच्चों को नहलाएंगे, साफ सुथरा भेजेंगे जब ही तो वहाँ स्कूल में बिठाएंगे, नहीं तो बोलेंगे कि कैसे कितने गोचे हैं। तब सरकार ने गोचा बनाया है, जब गोचे में रहते हैं।
સરકારે જે દૂષિત પાણી ફેલાવ્યું છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે, શું કહેશો? અત્યારે આપ અહીંયા રહો છો, કઈ રીતની પરિસ્થિતિ છે આ વિસ્તારમાં?
પાણી છે, પાણીની જરૂરત કોને ના હોય? બે ચાર દિવસથી પાણીના ટેન્કર મોકલે છે, ટેન્કર મોકલે, સાતસોથી આઠસો વિસ્તારમાં રહે છે લોકો, એટલું પાણી કોને થઈ રહે? નાવા ધોવાનું, વાસણ, કપડાં, પીવાનું, ખાવા કરવાનું, પાણીની જરૂરત કોને ના હોય? કોર કહેતા કોઈ સાંભળતું જ નહીં કે આવતું જ નહીં, અહીંયા જોવા જ નહીં આવતા. ને વોટ લેવા આવશે ને તોય બાર ને બાર એ લોકો ઊભા રહે છે, વોટ એ કરવા મિટિંગો કરી લે છે. ઉડાની અંદર કોઈ કરતા કોઈ ઝાંકવા જ નહીં આવતું કે આવતું જ નહીં. ના વખતે આવશે તો વોટિંગ તો કોઈ કરતા કોઈ આપે જ નહીં. સાતસો કે આઠસો વોટિંગો એ લોકોને જોઈતી હોય તો બે દિવસમાં નિરાકરણ લાવે અને કશું બી કરે એ લોકો.
હાલમાં જો પરિસ્થિતિની વાત કરીએ તો અત્યારે કઈ રીતની પરિસ્થિતિ, કારણ કે તમારે તો ઘરમાં જવાની મુશ્કેલીઓ પડી રહી છે, રસ્તા પર પાણી ભરાઈ ચૂક્યા છે, ડ્રેનેજના પીવાના પાણી દૂષિત આવી રહ્યા છે. કોર્પોરેટરને રજૂઆત કરી છે, કોર્પોરેટર શું કહે છે?
કોઓપરેટર જવાબ જ કશું આપતા નહીં. એ લોકોને આગળ અમે લોકો વીસ ફૂટની પાઇપની માંગણી કરી. ઉડાની જે આ લાઈનો છે એ લોકોની કંઈ ખબર જ નહીં કે લાઈન કઈ જાય છે. એટલી કે અમારી એટલી બી માંગ છે ને એટલી બી અરજી છે કે તઈ નકશામાં જોવે કે ગટરની લાઈન કઈ બાજુ જાય છે, અહીં આવીને એ લોકો જોવે ને લાઈનો પાઇપો નાખે,
લાઈનો નાખવામાં આવે, કામગીરી કરવામાં આવે.
કામગીરી કરવામાં આવે.
जिस तरह आप यहाँ पे रह रहे हो, किस तरह की परिस्थिति है, बच्चे जब स्कूल जा रहे हैं तो ये पानी में रह के जा रहे हैं तो बीमारियाँ फैल रही है।
फैली रही है ना, क्या करे। तो पानी में गंदा पानी आता ही, गंदा घर में पानी है, नल में भी बच्चे खाएंगे पिएंगे तो बीमार तो हो गए, वामिट होगी, झाजरू हो गए, हम खुद भी बीमार हो गए। बोलते तो कचरा पेटी समझ रखिए, दूसरा कुछ नहीं। हम लोग कंटाल गए हैं, क्या करेंगे, तो भी मजबूरी के लिए रहना पड़ रहा है भाई। कहते हैं जाके फोन करते तो उठाते नहीं, वहाँ जाके कहते हैं बोलते हैं तो सुनते नहीं हमारी कोई बात। हमारी एक ही मांगनी है, पाइप आके चेक करे, देखे, और पाइप जो मांगनी करी है उसको सोल्यूशन निकाले, आके कुछ ना कुछ हल तो करे कि नहीं, पर वो कुछ समझते नहीं, कुछ करना चाहते नहीं है। अब वोट देने आएंगे तो वोट मिलेगा नहीं उनको। हम तो घस के ही ना, हमारी मांगी पूरी होगी जब ही वोट मिलेगा, बाकी वोट मिलने वाला नहीं है। ऐसा समझ लेना कि उड़ा में आइए, आना ज मत।
આપણી સાથે બીજા પણ સ્થાનિક છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, આગામી દિવસોમાં ચૂંટણી આ રહી, કઈ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે, કઈ રીતે જોઈ રહ્યા છો, કારણ કે આ પરિસ્થિતિમાં આવા વિસ્તારની અંદર રહી રહ્યા છે?
हम लोग उड़ा में रह रहे, मुंशी स्कूल के पीछे उड़ा है, वहाँ रह रहे। अर्जी डालने जाते हैं, अर्जी डाल के आते हैं, कोई आता नहीं, बोलते आ रहे पर कोई आता नहीं। पानी भी गंदा आ रहा है और बच्चे बीमार पड़ते हैं, वामिट आती है और झाजरू चालू रहते हैं।
જે રીતે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં, જે દ્રશ્યોમાં કે આ લોકો બીમાર થઈ ચૂક્યા છે અને અત્યારે બીમારીથી પીડિત પણ થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે સમસ્યા છે તેનું સમસ્યાનું નિરાકરણ જે છે તે હજુ સુધી પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવતું નથી. કહી શકાય કે આ જે વિસ્તાર જે છે તે વિસ્તારમાં અનેકવાર સ્થાનિકોએ રજૂઆત કરી છે. સાતસોથી વધુ પરિવાર જે છે તે આ વિસ્તારની અંદર રહી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓને આ સ્થાનિક જે સુવિધા જે છે તે મળતી નથી, જેના કારણે આગામી દિવસોમાં ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ આ સ્થાનિક લોકોએ દર્શાવી છે. જી.
બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર જયંતિ. તો હવે આગળ શું પગલાં લેવાય છે તે જોવું રહ્યું. સમાચારમાં.